નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવું ભૂલતા નહીં. અને જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આજના વિડીયોમાં લાવ્યો છું 55,000માં ભેંસ અને એ પણ 6 લીટર દૂધ કરે એવી. તો વિડીયો પૂરો જોજો. તો આપણે એક નંબર ઉપર વાત કરીએ ભેંસની, તો આ ભેંસ જો શકો છો તમે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે ભેંસ, હાડ ગજામાં સારી છે અને ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ તમને બતાવી શકું છું. ટોપ ક્લાસ નસલની ભેંસ છે તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી બતાવી શકું છું. વિડીયોમાં પૂરી ભેંસ તમને બતાવવામાં આવશે. આપણે તેની ડિટેલ્સની વાત કરીએ તો પહેલા વેતરમાં છે, હાલ પહેલા વેતરમાં વ્યાવાની વાર છે એવું માલિકનું કહેવું છે. કેટલો ટાઈમ કાઢે એની એવું છે તો એની વાત કરીએ તો એક મહિના દિવસની કાચી છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને 100% જવાબદારી લેવામાં આવશે. આ આચળ પેટ ગરમીની ટોટલ જવાબદારી લેવામાં આવશે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 2,25,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો થલી ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો જલ્દીથી જાઓ અને કોન્ટેક્ટ કરો. ત્યારબાદ આવે છે બે નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નેચરની ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાથ ગીજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. આ ભેંસ ભીલી ભેંસ તમને બતાવી શકું છું. હાલ કેટલા ટાઈમ કાઢે એની વાત કરીએ તો 14થી 15 દિવસની કાચી છે. વેતરની વાત કરીએ તો ચોથા પાંચમા વેતરમાં છે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. આગળના વેતરમાં કેટલું દૂધ કરતી તો એની વાત કરીએ તો 5.5થી 6 લીટર જેવું દૂધ કરતી. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. કિંમતની વાત કરીએ તો 55,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રોઘડા ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો ત્યાં તમે વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે ત્રણ નંબર ઉપર ભેંસ. ભેંસ પણ તમે જોઈ શકો છો, આ ભેંસ પણ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. આપણે આની કિંમત પણ 55,000 જેવી રાખેલ છે. આની ડિટેલ્સની વાત કરીએ તો 14થી 15 દિવસની આ પણ કાચી છે અને પાંચમા ચોથા પાંચમા વેતરમાં ભેંસ છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. આગળના વેતરમાં કેટલું દૂધ કરતી તો એની વાત કરીએ તો 5થી 6 લીટર દૂધ આ ભેંસ કરતી. ટોટલ જવાબદારી સાથે આપવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ચારે ચાર આસળ આ પેટ ગરમી ટોટલ જવાબદારીથી આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો.
કિંમતની વાત પણ 55,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રોઘડા ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. આ ભેંસ તમે જોઈ શકો છો, ટોપ ક્લાસ નસલ અને કોઈ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. આપણે તેના ડિટેલ્સની વાત કરીએ તો વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં હાલ વ્યા છે, વ્યાવાની વાર છે, 10થી 12 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. હાલ આપણે દૂધની વાત કરીએ, આગળના વેતરમાં કેટલું દૂધ કરતી તો એની વાત કરીએ તો 6થી 7 લીટર જેવું દૂધ કરતી આગળના વેતરમાં એવું માલિકનું કહેવું છે અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આસળ આ પેટ ગરમીની ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. તમે તે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો પણ લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો 85,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે માલિક. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રોઘડા ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ પણ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ચારે ચાર ભેંસ એક જ માલિકની છે એવું માલિકનું કહેવું છે. આગળની અને આ ભેંસ પણ એક જ માલિકની છે. તો આ ભેંસની ડિટેલ્સની વાત કરીએ તો વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં છે. હાલ કેટલો ટાઈમ કાઢે એની વાત કરીએ તો 14થી 15 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. હાલ વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં વ્યા છે. દૂધની વાત કરીએ તો આગળના વેતરમાં કેટલું દૂધ કરતી હતી? 5થી 6 લીટર જેવું દૂધ કરતી એવું માલિકનું કહેવું છે. ભાઈ, 5થી 6 લીટર જેવું આગળના વેતરમાં દૂધ કરતી, ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તમે પણ અંદાજો લગાવી શકો છો. ચારે ચાર આચળ આ પેટ ગરમીની ટોટલ જવાબદારી લેવામાં આવશે. કિંમતની વાત કરીએ તો 85,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રોઘડા ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને જોવા મળી જશે. આ ચારે ચાર ભેંસ એક જ માલિકની છે, તો તમારે જે ગમે તે માલિક હારે કોન્ટેક્ટ કરી અને વધુ માહિતી મેળવી લેવાની. ત્યારબાદ આવે છે 6 નંબર ગાય. ગાય તમે જોઈ શકો છો. આ ગાય વેચવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ગાયમાં. હાલ પહેલા વેતરની જ છે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. હાલ 3 દિવસની કાચી, 3 દિવસની વ્યાઈગલ છે એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ 3 દિવસ થયા છે વ્યાણીને તેના અને 3-3 લીટર જેવું દૂધ કમ્પ્લીટ આવે છે. માલિકનું એવું કહેવું છે કે 6-6 લીટર એક ટાઈમનું દૂધ આવશે, આખા દિવસનું 12 લીટર જેવું દૂધ કરશે આ ગાય અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. પણ જાતનો મારવાનો કે કોઈ બીજો ટેવ નથી. એચએફ દેશી ગાય તેમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 30,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. અને જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કોતરવાડા ગામ છે, દિયોદર તાલુકો છે અને બનાસકાંઠા જિલ્લાની અંદર તમને આ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ટોપ ક્લાસ નસલની ભેંસ છે અને સારા નસલની છે, તે તમને વિડીયોમાં બતાવી શકો છો. તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો પણ લગાવી શકો છો. હાલ કેટલો ટાઈમ કાઢે એની વાત કરીએ તો 10થી 10 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે અને 100% જવાબદારી સાથે આપવાની છે. આગળના વેતરમાં દૂધ કેટલી કરતી હોય તો એની વાત કરીએ તો 9 લીટર જેવું દૂધ કરતી આગળના વેતરમાં અને વ્યાસે તે ત્રીજા વેતરમાં વ્યાસે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. જે ચારે ચાર આસળ, આ પેટ ગરમીની બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તમે પણ અંદાજો લગાવી શકો છો. હાલ આપણે કિંમતની વાત કરીએ તો 1,50,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો મેખડી ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ઊંચાઈ લંબાઈમાં સારી અને હાડ ગજામાં પણ સારી છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો પણ લગાવી શકો છો. તે તમે વિડીયોમાં જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. હાલ નવમા મહિનો ચાલુ છે, નવમો મહિનો ગાભણ છે એવું માલિકનું કહેવું છે. હાલ ટોટલ જવાબદારી સાથે આપવાની છે. વેતરની વાત કરીએ તો ચોથા વેતરમાં વ્યાસ છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અને અંદાજો લગાવી શકો છો એવું માલિકનું કહેવું છે અને તે તમે વિડીયોના માધ્યમથી અંદાજો લગાવી લ્યો. આપણે કિંમતની વાત કરીએ તો 1,50,000 જેવી કિંમત રાખેલ છે. આગળના વેતરમાં દૂધ કેટલી કરતી તો એની વાત કરીએ તો 10 લીટર જેવું દૂધ કરતી. ભાવમાં પણ તમને ફેરફાર કરી આપશે માલિક. અને જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પાતા ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર પર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ પણ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, એ જ માલિકની ભેંસ છે. 8 નંબર અને 9 નંબર બંને એક જ માલિકની ભેંસો છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો. ઊંચાઈ લંબાઈ પણ તમે જોઈ શકો છો, હાડ ગજુ પણ જોઈ શકો છો અને 100% જવાબદારીવાળી ભેંસ રહેશે એવું માલિકનું કહેવું છે. હાલ 8 દિવસની વાર છે વ્યાવામાં એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ 8 દિવસની હાલ થોડોક 8 દિવસ કાઢે એમ છે. વ્યાસે તે કેટલા વેતરમાં વ્યાસે એની વાત કરીએ તો બીજા વેતરમાં વ્યાવાની છે અને આગલા વેતરમાં કેટલું દૂધ કરતું એની વાત કરીએ તો 9 લીટર જેવું દૂધ કરતી. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. 100% જવાબદારી, ઊંચા લંબાઈ, હાડગજાવાળી ભેંસો છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો 2,20,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પાતા ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે.
માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલો જ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 10 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં હાલ વ્યાવાની છે. 20 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે. વ્યા છે તે ત્રીજા વેતરમાં વ્યા છે અને 20 દિવસની વાર છે વ્યાજમની. હાલ દૂધની વાત કરીએ તો આગળના વેતરમાં કેટલું દૂધ કરતી તો 6 લીટર જેવું દૂધ કરતી એવું માલિકનું કહેવું છે કે ભાઈ આગળના વેતરમાં 6 લીટર જેવું દૂધ પણ કરતી કમ્પ્લીટ અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરીએ તો 95,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે 100એ 100%. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો વીરપુર ગામ છે, લાઠી તાલુકો છે અને અમરેલી જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. તમને 10એ 10માંથી કોઈ પણ ભેંસ ગમે તો એ માલિકનો જલ્દીથી જલ્દી કોન્ટેક્ટ કરો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. અને જો તમારે પણ તમારી કોઈ ભેંસ વેચવાની જાહેરાત કરવી હોય તો મારા આ નંબર ઉપર તમે મને કોન્ટેક્ટ કરી શકો છો.